વિકાસના ગુલબાંગો વચ્ચે આંગણવાડીમાં બાળકોના જીવનને જોખમ. જોટાણાની આ કેન્દ્ર 97 જર્જરિત, ગંદકી અને તિરાડો વચ્ચે ભયનું સાહિકાર. વિકાસના દાવા કરતી સરકારના આઈસીડીએસ વિભાગ હેઠળ ચાલતી આંગણવાડીઓની હાલત આજે પણ ચિંતાજનક છે. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના ગોકુળનગરમાં આવેલી આંગણવાડી કેન્દ્ર નંબર 97 એટલી જર્જરિત થઈ ગઈ છે કે અહીં નાના ભૂલકાઓને બેસાડવું પણ જોખમી બની ગયું છે. ગંદા રસ્તા, ગાયોની અડીંગી, તિરાડોથી ભરેલા દિવાલો અને ખુલ્લા વાયર્સ વચ્ચે આ કેન્દ્ર બાળકોના જીવનને જોખમમાં મૂકી રહ્યું છે. આ કેન્દ્રમાં પહોંચવા માટેનો રસ્તો તો ગંદકી અને ધુમાડાના કાંડા વચ્ચે નાના બાળકોને દરરોજ પસાર થવું પડે છે. કેન્દ્રની અંદર ગાયો અડીંગી જમાવીને બેસી છે, જેના કારણે સ્વચ્છતાનો અભાવ છે. બિલ્ડિંગમાં ઠેર ઠેર તિરાડો પડી ગયા છે. ખાસ કરીને ચોમાસામાં તો આંગણવાડીમાં પાણી ભરાઈ જાય છે. આરો પ્લાન્ટ માત્ર શોભાના ગાંઠિયા જેવો લગાવી દેવાયો છે, પરંતુ તે કામ કરતો જ નથી. ફાયર સ્પ્રિંકલર તો લગાવવામાં આવ્યા છે, પણ આગ લાગે તો બુઝવવા માટે કોઈ પાણીની પાઇપલાઇન જોડાયેલી નથી. ઇલેક્ટ્રિક બોર્ડના વાયર્સ ખુલ્લા પડ્યા છે. આઈસીડીએસ વિભાગના વિકાસના દાવા ક્યાં છે? Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.